જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાબુદાણા ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવાની છે. તેના માટે એક વાટકી જેટલા મેં સાબુદાણા લઈ લીધા છે. હવે તેનો આપણે પાવડર બનાવી દેવાનો છે, એટલે મિક્સર જાર લઈશું. સાબુદાણા એડ કરીને એને પીસીને પાવડર બનાવી દેવાનો છે. પીસીને રેડી કરી દીધું છે, પાવડર બની ગયો છે. તેને એક આપણે બાઉલમાં લઈ લઈશું. પાવડર બનીને રેડી છે. મિક્સર જારમાં આપણે એક અડધી વાટકી જેટલા સિંગદાણા લેવાના છે. નાની વાટકી મેં સિંગદાણા લીધા છે, તેને પણ પીસીને તેનો પાવડર બનાવી દઈશું. તે પાવડરને આપણે સાબુદાણાના પાવડરમાં એડ કરી દઈશું. અને તેમાં મસાલા કરવાના છે. તેમાં આદુ અને લીલા મરચાંની મેં પેસ્ટ બનાવી દીધી છે, તે લઈશું એક ચમચી જેટલી. સ્વાદ અનુસાર મીઠું લઈશું. સિંધો મીઠું લેતા હોય તો તે લઈ લેવાનું, મેં રેગ્યુલર મીઠું લઉં છું. અડધી ચમચી જેટલા આખા જીરું લઈ લેવાનું છે અને કોથમીરના પાન લઈ લઈશું. એક નાની વાટકી જેટલા કોથમીરના પાન લીધા છે અને બે બટાકા બાફીને લીધા છે, તેને આપણે મિક્સ કરી લઈશું. જો તમારે વધારે બટાકા લેવા હોય તો તે પણ લઈ શકો છો, પણ એક વાટકી સાબુદાણામાં બે બટાકા, મીડિયમ સાઈઝના બે બટાકા હોય તો બહુ થઈ ગયા. તેને મેશ કરી લઈશું. મેશ કરી લીધા છે સરસ. આમાં તમારે જો લીંબુની ફ્લેવર ગમતી હોય તો તમે અડધું લીંબુનો રસ પણ લઈ શકો છો. મિક્સ કરી લઈશું સરસ. બટાકાના મોઇશ્ચરથી જ લોટ સરસ બંધાઈ જાય છે. થોડું મસેડી લેવાનો છે એટલે સરસ લોટ બંધાઈ જશે. મસેડી મસેડીને લોટ બાંધી દેવાનો છે. પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાના, બટાકાના મોઇશ્ચરથી જ લોટ બાંધી દેવાનો છે. જો બંધાઈને રેડી થઈ ગયો છે આપણો લોટ. એ પાંચ મિનિટ માટે રેસ્ટ લઈશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે તેને પ્લેટફોર્મ પર જ આપણે સરસ તેલથી ગ્રીસ કરી દઈશું અને તેને મસળી લઈશું. થોડો મસળીને ભેગો કરી લેવાનો છે, લુવા કરી લેવાનો છે અને હલકા હાથે એને વેલણ મારીને આપણે વણી લેવાનો છે. હવે તે ફેલાઈ લેવાનો છે.
ફેલાવી દીધો છે. હવે વેલણ મારી લઈશું. જો પલટાવા જશો તો તૂટી જશે, એટલે આપણે એની જ આપણે વેલણ મારી લઈશું. અને સાઈડની કિનારીઓ બધી આપણે કટ કરી લેવાની છે. સાબુદાણા અને સિંગદાણા હોય છે એટલે થોડી સાઈડમાં કિનારીમાં ફાડ પડે છે, પણ આપણે તેનો ઉપયોગ નથી કરવાનો. હલકા હાથે વેલણ મારી લઈશું. મીડિયમ થીક થિકનેસ રાખવાની છે, બહુ ના જાડી ના બહુ પતલી એવી થિકનેસવાળી નથી કરવાની. મીડિયમ થિકનેસવાળી વણી લઈશું. આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની છે, તેથી જો વણી લીધો છે સરસ. હવે કટ કરીશું. સાઈડની કિનારીઓ પહેલાં આપણે કટ કરી લઈશું, એને સાઈડમાં મૂકી દઈશું અને પછી તેનો પણ આપણે ડોબ કરીને ફરીથી તેની વણી લેવાની છે. સાઈડની કિનારી કટ કરી દીધી છે, આ રીતે કટ કરી લીધી છે. જે સાઈડની થિકનેસ અને જેટલી પહોળાઈ તમારે રાખવી હોય તે સાઈડની રાખવાની. આપણે પહેલાં સિંગલ પીસ કટ કરી લઈશું. આ રીતે કટ મારી દેવાના છે. સાઈડમાં એક કટ મારી દઈશું. કટ કરી દીધા છે. એક પીસ તમને ઉઠાવીને બતાવી દઉં. થઈ ગઈ છે. આટલી મીડિયમ થિકનેસ રાખવાની છે. હવે તેલને એકદમ ગરમ કરી લેવાનું છે. ગરમ તેલમાં જ આ ફ્રેન્ચ ફ્રાઈને તળવાની છે. જો ધીમો ગેસ હશે તો તમારી ફ્રેન્ચ ફ્રાય અંદર જ છૂટી પડી જશે, એટલે એ ખાસ ખ્યાલ રાખવાનો છે તમારે કે ગેસની આંચ ફાસ્ટ જ રાખવાની છે. સ્લો ગેસ પર બિલકુલ નથી તળવાની. અને અને એક એક ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે એડ કરી છે અને તેને તળી લઈશું. બે સાઈડ સાઈડ ચેન્જ કરીને સરસ ગોલ્ડન અને ક્રિસ્પી કરી લેવાની છે. તરત જ થઈ જાય છે સરસ, એકદમ ગોલ્ડન કરી દઈશું. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. ઉપવાસ માટે સ્પેશિયલ આપણે સાબુદાણાની ફ્રેન્ચ ફ્રાય બનાવી છે. ગોલ્ડન થઈ ગઈ છે, થઈ ગઈ છે. તેને બહાર લઈ લઈશું. જો એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બની ગઈ છે. આવી રીતે આપણે બીજી ફ્રેન્ચ ફ્રાય પણ તળી લઈશું. બીજી ફ્રેન્ચ ફ્રાય પણ આપણે તળવા એડ કરી દીધી છે. તેની પણ સાઈડ ચેન્જ કરી લઈશું. હલકા હાથે તેને પણ ફેરવી લઈશું બે સાઈડ. તેને પણ ગોલ્ડન કરી લેવાની છે.
તળીને રેડી થઈ ગઈ છે. જો, એકદમ ગોલ્ડન થઈ ગઈ છે. તેને બહાર લેવાની છે. હવે ગોલ્ડન થઈ ગઈ છે. આંચનો ખાસ ખ્યાલ રાખજો, આંચ ફાસ જ રાખજો. થઈ ગઈ છે, બહાર લઈ લઈશું. આવી રીતે આપણે બધી ફ્રેન્ચ ફ્રાઈઝને તળી લઈશું. તળીને રેડી કરી દીધી છે. સાબુદાણા ફ્રેન્ચ ફ્રાય એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થઈ ગઈ છે. હું તમને ચેક કરીને બતાવું, એકદમ ક્રિસ્પી એવી ફ્રેન્ચ ફ્રાઈઝ બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટને ઇઝી એવી ઉપવાસ માટે સ્પેશિયલ સાબુદાણાની ફ્રેન્ચ ફ્રાય બનીને રેડી છે. બહુ ટેસ્ટી લાગે છે.